પ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં એક મહત્વના સમાચાર મળી રહ્યા છે વડોદરાથી. વડોદરામાં ગરમીનો પારો ઉચકાતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ગરમીની શરૂઆતમાં જ પારો ઉચકાતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે. ભારે ગરમીથી જનજીવન પર સીધી અસર પડી રહી છે. લોકોને બિનજરૂરી કામ વગર બહાર ન નીકળવા તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે. ખાસ બપોરના સમયે બહાર ન નીકળવું જોઈએ, કારણ કે લૂ લાગવાના બનાવ પણ બની શકે છે, ડિહાઇડ્રેશન પણ થઈ શકે છે. વડોદરામાં ગરમીનો પારો ઉચકાતા લોકો ઉપર અસર પડી રહી છે, જનજીવન ઉપર તેની અસર જોવા મળી રહી છે. વડોદરાથી સંવાદદાતા રૂપેશ આપણી સાથે જોડાયા છે. રૂપેશ, વડોદરામાં હાલ કેટલી ગરમી નોંધાય છે ને કેવો માહોલ છે?
ચોક્કસ ગરમીનો પારો સતત વધી રહ્યો છે. લોકોને પણ અપીલ કરે છે તંત્ર દ્વારા કે બિનજરૂરી બહાર ના નીકળે. બપોરના સમયે ખાસ કરીને એક થી ચારમાં બહાર નીકળવાનું ટાળે તો સારું, કારણ કે આજે ગરમીની શરૂઆત છે અને સૂરજ દાદાનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. લગભગ ઓગણચાલીસ થી ચાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે, એટલે શરૂઆત ઉનાળાની શરૂઆતમાં જ ચાલીસ ડિગ્રી તાપમાન જતા તાપમાનનો પારો જે સતત જે એપ્રિલ મે છે એમાં ઊંચો જઈ શકે છે. એટલે તંત્ર દ્વારા બી લોકોને બને એટલું લોકોને વધુમાં વધુ પાણી પીએ તો વધારે સારું. ત્રણ થી ચાર લીટર દિવસનું પાણી પીએ કે જેનાથી લૂ લાગવાની ઘટનાઓ ના બને અને જે પ્રમાણે રોગો થાય છે આ પ્રકારે તે રોગોથી બચી શકાય. એટલે અચાનક આ ગરમીનો પારો સતત ઊંચો જતા વડોદરામાં લોકોનો ગરમીથી ત્રાહિમામ જરૂર પુકારી ઉઠ્યા છે. જી
જી રૂપેશ, તંત્ર તરફથી આ ગરમીમાં કંઈક વ્યવસ્થા કરવામાં આવી છે લોકો માટે? લોકોને અપીલ તો કરવામાં આવી છે કે બપોરના સમયે ખાસ ન નીકળવું જોઈએ, કારણ કે બપોરના સમયે લૂ લાગવાનો બનાવ, ડિહાઇડ્રેશનના બનાવ પણ સતત વધી રહ્યા છે.
ચોક્કસ ચાર બંધ કરી દેવામાં આવ્યા. જ્યાં લગી લોકો ઉભા રહેતા હોય છે, ટ્રાફિક સિગ્નલો બંધ હોય, પબ્લિક લોકો ઉભા રહેતા હોય તો ત્યાં આગળ પણ લોકોને ટ્રાફિકથી જે ગરમીથી પ્રોટેક્શન મળેલા મંડપ જેવું ગયા વખતે બનાવ્યું એવું પણ બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. સંભવત ટ્રાફિક સિગ્નલો પણ બંધ બંધ રહેવાની વાત છે કે એક થી ચાર ટ્રાફિક સિગ્નલ બી બંધ રહે કે ટ્રાફિક સિગ્નલ પર કોઈને ઉભા ના રહેવું પડે. એ તંત્ર દ્વારા જેટલી જરૂરી સહાય હશે, જેટલી કામગીરી હશે એ તમામ કરવા માટે તંત્ર પણ એલર્ટ પર છે. તંત્ર બી જરૂરી સૂચનો આપી રહ્યું છે. તંત્ર તમામ કામગીરીને પહોંચી વળવા બી સક્ષમ છે. એટલે જ્યાં પણ જરૂર પડશે ત્યાં આગળ તંત્ર કામ કરવા માટે તત્પર છે. જી.
જી રૂપેશ, આભાર.